કેમ ભાઈ ઉદાસ બેઠો હે? કાલે મેં કાપડની દુકાન ખોલી હતી અને આજ પોલીસ ઉપાડીને મને લઈ ગઈ અને જેલમાં ઠોક્યો અને લેટ લેટ મોડ છૂટીને આવ્યો હું. એમ વળી કોઈ પોલીસ જેલમાં ઘાલતા હોય? એટલે બીજાની દુકાન ખોલી હતી એ પણ હથોડાથી રાતે, તો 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 જેલમાં જ ઘાલે ને થોડી પૂજા કરે તારી. અમારા ગામમાં બે ત્રણ પોલીસવાળા બન્યા, બે ત્રણ જણા તલાટી બન્યા, બે ત્રણ જણા એન્જિનિયર બન્યા, અમે જેઠ બન્યા. મારાથી ત્રણ વર્ષ નાનો હતો છોકરો પણ ગયો. અમે એમને મોઢા બેઠા. એના હાથમાં નારિયેળ કેમ આપવામાં ખબર છે? ના, કેમ વરરાજાને હાથમાં નારિયેળ એમ આપવામાં આવે છે કે વરરાજાને સતત યાદ રહે કે એની જેમ મારે પણ છોકરા ઉડી ઉખડી જવાના છે.
अक्कल है? तू क्या बोल रही है? चुप चुप हो जा, सातवीं फेल, चुप। एक।
ભાઈ, લગ્ન વખતે સાત ફેરા ફરીએ તો ચક્કર ના આવે? ના, એ વખતે તો ના આવે, પછી આખી જિંદગી આવે. ભાઈ, લગ્ન કરાય? કરાય ને, કેમ ના કરાય? તારે સુખ સહન ન થતું તો કર તું તારે. નમસ્કાર મિત્રો, આજે મેં જે કોમેડી વિડીયો ઉતારવાની કોશિશ કરી છે, પ્રથમ વખત છે, ભૂલ ચૂકો તો માફ કરજો. અને માઇક પણ નથી એટલે અવાજ પણ અંદર ઘોઘાટ ભર્યો રહેશે. માઇક મંગાવ્યું છે, એ માઇક મંગાવે ત્યાં ચોખ્ખો અવાજ આવશે. આ પ્રથમ મારો વિડીયો છે, કોમેડી બનાવવાની કોશિશ કરી છે. તો મિત્રો સપોર્ટ કરજો ને લાઈક કરી આગળ કોમેન્ટ કરજો.
તો મિત્રો, હું અત્યારે નવો નવો પહેલી વાર આ વિડીયો ઉતાર્યો છે, તે ભૂ બોલવામાં બીજા ભૂલ થઈ છે, તો મિત્રો દરગુજાર કરજો અને આ વિડીયાને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરવા વિનંતી કરું છું. અને મિત્રો, આ રીતે હું નવા નવા વિડીયો કોમેડી બનાવતો રહીશ. મિત્રો, આ કોમેડી વિડીયામાં મેં જે કોમેડી આપી છે એમાં ઇન્સ્ટાગ્રામમાં પણ આ વિડીયો બનાવ્યો હતો, ત્યારે એ ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં વિડીયો ચાલુ છે. બે લાખ ઉપર જોવાની સંખ્યા થઈ છે, છવ્વીસો જણાએ લાઈક કર્યું છે અને ત્રણ હજાર ઉપર જણે શેર કર્યું છે, બત્રીસો જણા. તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં હોય તો પણ આ વિડીયો દેખજો, કોમેડી વિડીયો સરસ છે. અત્યારે આ સપોર્ટ કરજો એ વિનંતી કરું છું. નમસ્તે.